અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દઢાલ ગામે સાગબારા ફાટક પાસે રોડ ઉપરથી શંકાસ્પદ લોખંડ તથા સ્ટીલનો ભંગાર ભરેલ પિકઅપ ગાડી મળી કુલ કિંમત રૂપિયા 1,70,170ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી અંકલેશ્વર રૂરલ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉપદેશથી જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા સારું જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન અને સૂચના આધારે police inspector Shri HB Gohil, Ankleshwar rural police station, જિલ્લો ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શન અન્વયે અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન આજરોજ સર્વેલન્સ સ્ક્વોડના માણસો ખાનગી વાહનમાં દઢાલ ગામે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક મહિબા કંપનીનું સફેદ કલરની પિકઅપ ગાડી નંબર GJ 16 2 8081માં ગેરકાયદેસર લોખંડ તથા સ્ટીલનો ભંગાર ભરીને નવાગામ કરારવેલથી દઢાલ ગામ થઈ પાનોલી તરફ જનાર છે. જે બાતમી હકીકત આધારે દઢાલ ગામે ફાટક પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમીના વર્ણનવાળું પિકઅપ વાહન આવતા પકડી પાડી પિકઅપમાં ભરેલ લોખંડ તથા સ્ટીલના ભંગાર વજન 170 કિલો, કિંમત રૂપિયા 20,170 તથા પિકઅપ ગાડીની કિંમત રૂપિયા 1,50,000 મળી કુલ રૂપિયા 1,70,170ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 35 એ ઈ મુજબ કાયદેસર કાર્યવાહી કરી આગળની તપાસ કાર્યવાહી અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.